આઈફોન છે જીવ ગાંડા.
માલા માલ.
બૂટ છે.
હેલો યુટ્યુબ બોલી ગયા તો મજામાં જ. તો ફરી એક આપણે નવા નાના એવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે આપણે નીકળી ગયા કેદારિયા જવા અને આ બધા આપણી આરો છે. આ એક, બે ને ત્રણ, આ રાજ, પછી આ જયુબા, જયુ ઓફિશિયલ અને આ અમારે બતકો. અત્યારે રસ્તામાં પોગી ગયા ને આવું બધું અમે ખજાનો લઈ લીધો, તો ઠેલા ભરવા મળ્યા. અરે ઓછું ખાઈ ગયો,
ત્યાં જઈને ભૂખ્યા છે હોય.
ઓછું ખાઈ ગયો.
હા, હાલે આ 10 વાળી લઈ લે.
હવે હિસાબ ને હું કરે છે, હિસાબ કરીને ભાગી. શું કેવું જોયું ભાઈ તમારું?
ત્યાં જઈને ભૂખ્યા થઈ ખાવું તો ખરી ને કાંઈ.
એમાં બધો શ્રાવણ મહિનો ભેગો
હા, એમાંય શ્રાવણ મહિનો ભેગો.
ક્યાં જવું?
હલવાણા બાવલિયા.
તો અત્યારે અમે ભાઈ છે ને પોગી ગયા અમારા લોકેશને, જ્યાં અમારે આવવાનું હતું ત્યાં. ના છે અમારા હંસરાજભાઈ, યો બો યો બ્રો.
યો બા યાબરા.
અને આ છે અમારે જયુબા અને આ છે અમારા રાજદીપ. આવું કાંક લોકેશન છે અને સામે કાંક વોટરફોલ છે. છે ને આ વાળ બાળની બધી પથારી ફરી ગઈ છે.
પથારી ફરી ગઈ છે અત્યારે.
તો બધા છે ને પેલા પાણી ગોતવી અમે, કેમ કે અત્યારે પાણી અમારે ગોતવા જવું છે.
ચલો
તો હવે છે ને તો અત્યારે અમે ભાઈ અહીંયા લોકેશન ને પૂરા આજે પહોંચ્યા નથી ને ત્યાં અમારે હંસરાજભાઈને છે ને ફોટા પાડવાની લત લાગી, ફોટા પાડી ગયો.
ચલો.
ના ના ના, બાકા જીકી વાળા રિસ્કી ભાઈ.
રિસ્કી ભાઈ. તો સામે કાંઈક નજારો છે નાનો એવો, કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. અત્યારે અમે ભાઈ છે ને પોગી ગયા હતા ને અમારે ડિસિઝન એવું આવ્યું ને નાવા જવાનું આવ્યું ને ત્યાં ભાઈ છે ને આયા ના પાડી દીધી.
આ પેન્ટ હુકાઈ જાય હજી કહું
જો અમે તો ત્રણ જ જવાના છે, એક આ અને એક આ ને એક હું, ત્રણ જ જવાના.
નથી નવું.
ના અમારી બધાની વસ્તુ હાસવ છે, બેઠો બેઠો હાસવજો ભાઈ,
ખાસી ખાસી
યો ને અત્યારે ક્યાં બેનો છે?
હરખી હાસવ છે.
લઈને ભાગી જવું છે, ભાગી જવું છે.
લઈને ભાગી જાય છે. કેટલી વસ્તુ છે,
ઠંડી નો બેઠો, ઠંડી કાઢ નાખે ખોટી પલ્લે.
ફોન બોન કેટલો માલ ભેગો થાય.
ફોન છે, આઈફોન છે જીવ ગાંડા.
માલા માલ.
બૂટ છે, કીટ છે, એટલો બધો નાસ્તો લીધો, નાસ્તો છે.
તો અત્યારે અમે છે ને બધા
છે લે ગજબ.
આને પણ નાયો નહીં તોય કેટલી ઉતાવળ કપડા
નાઈ નાખ્યા છે એવી, અને હવે જવાનું છે અમારા ઉપરના લોકેશન. તમે વોટરફોલ જોયો ને એની ઉપર જવાનું છે. અમારે સિનેમેટિકમાં જોયો હશે તમે, નાનો એવો કટકો ઉતારી લીધો. તેમાં પબ્લિક છે એટલે આપણે મજા ન આવે ઉતારવાની. અને આ છે અમારે આ સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છો ભાઈ.
હેલો ગાઈસ.
અને આ છે, અને ઓલો કપડાં બદલાવે જો એ નાવા તો નથી થયો, ખાલી પેટ બદલે નહીં તો અમને. તો અત્યારે ભાઈ અમે છે ને નાઈને ધોઈને કપડાં બપડા બદલાઈ લીધા છે. તો ભાગ્યું છે ઉપર નાસ્તો કરવા. બધા કમ્પ્લીટ થઈ ગયા, ટીકડી જવા. અને આ જો અહીંયા હાથ પગ ધોવે, નાવા આવ્યો ને મારો બેટો. તો અત્યારે અમે નાહીને ધોઈને મહાદેવના દર્શન કરીને આવી ગયા હતા સીધા ઉપર આવા લોકેશન કાંક. તો અત્યારે અમે છે ને ભાઈ ઉપર આવીને સીધા નાસ્તો કરવા આવી ગયા. તો અને આ કોથળી ઉપાડે બેઠો બેઠો, અને એનું લોકેશન કાંઈક એક નંબર છે.
કરી દીધી ને નાની.
લોકેશન કેટલી કેટલા ની ભાઈ?
લોકેશન તે બધું સારું બતાવ્યું.
લોકેશન વાળાને ઠેલ્યું,
ના ના, આમ પણ આમ એક નંબર થાય છે એટલે
લોકેશન વાળાને ઠેલ્યું આમ પડે લઈ આવો.
હા હા,
સૈયારા વાળા રોવે છે પણ સડિયું ભૂલી વહી જાય છે ભાઈ. રોવાની બદલે સડિયું ભૂલીને જાય છે.
તીખી વેફર ખવાય?
બધું ખવાય.
હા, કે બધું ખવાય, તું કે નો ખવાય.
ન ખવાય.
ખવાય.
નો ખવાય એટલે એમાં મસાલો આવે.
નો ખવાય, ખવાય, નો ખવાય,
નો ખવાય, નો ખવાય. આ ઓનિયન નો ખવાય, આય નો ખવાય,
લેવરાવી પેલા મેં પૂછ્યું અમે કે
ઓનિયન ખવાય.
નો ખવાય.
નો આમ ખવાય.
ડુંગળી ની આવે.
ડુંગળી કોઈએ કીધું ન ખવાય?
હું કહું શ્રાવણ મહિનો રહીને ડુંગળી ખાવ
100 મહિને ડુંગળી ખવાય. ગણપતિ દાદા વાર રહ્યો ને શનિવાર રહ્યો ને તો ડુંગળી ન ખવાય.
ભાઈ, તને હું ખબર હોય ભાઈ, સાસુ હોય ન્યા ઈ ન્યા.
પેલા એ સાધુ છે,
હવે
ઉગ્ગો કોકનો.
સાધુ છે એટલે આપડી કરતા ડબલ બુદ્ધિ હોય. એટલે ભાઈ જવા દે ને, નમતું આપ ને હવે.
જાવ ચાલો, તું કેસો એટલે જાવા દઉં.
હા એમ નમતું આપી દેવાનું.
થોડો તો ખરા યાર, બતકો ભૂખો ને ભૂખો જ મીડો હોય હો ભાઈ.
હા પૂછો પૂછો.
ગુજરાત એવો પૂછતો નથી બોલ.
ઓ જાણ્યું છે અમે એવું
પર્યાવરણ બચાવો કાગળિયા એમ કે નો.
પર્યાવરણ શું બતાવે.
તમે ભારે સુધરી ગયેલા. તો અત્યારે અમે ભાઈ છે ને આવા લોકેશન આવ્યા હતા, કાંઈક તળાવ હતું નાનું એવું, ત્યાં આવ્યા હતા. ને આ બધા જો ફોટા પડીને બની ભાગવા માંડ્યા. ફોટા એક બે પાડ્યું, કીટ મારી પાસે છે એલા ભાઈ. ઓલા ને ઓલા એક ફોટો ન પડ્યો, આગળ જઈને આમ તો ફોટા ફોટા કરતો હોય. પંખા ફોડી દે.
ના ભાઈ, લોકેશન એક નંબર છે. એક દી આવશું આપણે કેમ્પિંગ કરવા સ્પેશિયલ. હે હે જયું, એક દી આવું ને કેમ્પિંગ કરવા આખો દી.
આયે.
ફૂલા બુલા લઈને.
સુલા બુલા લઈને. ના ના, અહીંયા સુલાની જરૂર નથી.
વહેલા આવવું પડે હો.
લાકડા જગાવશું.
લાકડા છે, પાણકા છે, બાકસ ને એવું લઈને આવવાનું છે.
સવારે વહેલા આવવું પડે હો.
હે, વહેલા નીકળવું પડે ઘરે.
સવારે વહેલા.
તો અત્યારે ભાઈ છે ને ખાડા ખબસિયામાં અમે આવી ગયા હતા ફોટા પાડવાના. આ જો ગરી જાય એમાં.
એનું દાદાનું ભોય રહ્યું.
અને ઓલા બે આમ છે અને આ લોકેશન ફોટા પાડવા આવ્યા હતા.
મિત્રો અમે જાય છે પાલીતાણા, પાલીતાણા.
ના ના, બારોબાર પાલીતાણા જવું છું લે, બારોબાર વી જઈ તો
બે એક જ છે ને.
ક્યાં?
આ એક મિનિટ એક મિનિટ કરીને મારી પથારી ફેરવી દીધી આણે આજે.
પેલા અલે આ પૈસા,
હા લાવો.
હા, પૈસા.
અલા પૈસા છે 30 રૂપિયા.
હા, પછી ઘરની સાવી છે, પછી મારી સાવી. અમારે આ છે ને હાલી જ નથી શકતો અમારી હારે.
હા, ફોટો પાડવાનો છે.
ચા હોય ને ભાઈની ઘોડે બેહી જાય. અત્યારે આપણે હંસરાજભાઈને પૂછ્યું કે અમારી સાથે કેવી મજા આવી?
ફૂલ મજા આવી, ફૂલ એટલે ફૂલ મજા આવી.
ફૂલ મજા આવી ને?
તમે અરે એક નંબર લોકેશન, આવું લોકેશન કાંઈ છે નહીં.
કેવું લોકેશન કેવું લાગ્યું? એક નંબર ક્યાંય છે નહીં ને?
હા, કાંઈ છે નહીં, આખી પૃથ્વીમાં આવું લોકેશન નથી.
નથી ને?
અવશ્ય એકવાર અહીંયા તમારે આવવું જ પડે.
આવું પડે.
હા, આવું છે, જન્નત છે, જન્નત, ચારે કોર જન્નત.
જન્નત છે, જન્નત.
અહીંયા જોવો, આમ જોવો, આમ જોવો, જન્નત જન્નત.
યારે છે રાજદીપભાઈ. તો રાજદીપભાઈ, તમે શું કહેશો જગ્યા વિશે?
જગ્યા એક નંબર છે, ફરવા લાયક સ્થળ છે, જોરદાર જગ્યા છે. આવો બધા, મસ્તીની જગ્યા છે, ડુંગરાની વચ્ચોવચ્ચ છે.
નામ શું છે ગામનું? ઓલું
કેદારિયા મહાદેવ છે, મહાદેવનું મંદિર છે ને વોટરફોલ છે, ફરવા લાયક સ્થળ છે.
કેદારિયામાં.
આવો બધા ફેમિલી સાથે.
અને બતાવી દો લોકેશન એનું, બાકાજી કી ફૂલ. તો અત્યારે ભાઈ છે ને અમે અહીંથી નીકળી છે, કેમ કે અમે છે ને રખડવાનું હતું, રખડી લીધું, હાંસ પડી ગયા એટલે ભાગવી સીધા ઘર બાજુ.
અત્યારે રાત 7 વાગે આવ્યા છે.
ઓન હવે.
હવે 7 વાગે હવે ઘરે જઈ 8 વાગે પહોંચી જઈશું.
હા, તમારું કઈ કહેવાનું ભાઈ?
ગાઈસ, આ છે રિસ્કી નાની નાની બાકાજી કયો હવે.
નાના નાની બાકાજી કે. તો કાંઈ વાંધો નહીં, ભાગવી ઘર. તો અત્યારે ભાઈ રસ્તામાં ત્યાંથી દુકાને ઊભા રહી ગયા, કેમ કે અમારી પાસે પાણી બાણી કઈ હતું નહીં, પાણી બાણી લેવા ઊભા રહી ગયા. અને અમારે રિસ્કી નાની નાની બગાજી કે વાળો થાકી ગયા, ખુઈ જવાનું ઘરે જઈને.
હાવ થાકી ગયા. નાની નાની બાકાજી કે વાળા રિસ્કી વાળા. એટલે ઘરે જઈ ખાવાનું નહીં, પીવાનું કાંઈ નહીં,
4-5 ગોદરા
ઓટીને હુઈ જવાનું.
ગોતવાના.
સીધા પડે સવારે 12 વાગે.